Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ સીતાફળ બાસુંદી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. દોઢ કિલો જેવા સીતાફળ લીધેલા છે. હવે આપણે અંદરથી એનો બધો ગર્ભ જે હોય તે આપણે પલ્પ કાઢી લઈશું. આ ચમચીથી આપણે બધો પલ્પ કાઢી લેવાનો છે અને પછી આ બધો પલ્પ કાઢી પછી એના બી પણ કાઢી લઈશું. આ રીતના બધો પલ્પ કાઢી લેવાનો છે એનો, અને હાથેથી આપણે પછી એમના બીજ પણ બધા કાઢી લઈશું. બી બધા કાઢી લીધેલા છે. હવે આપણે આનેથી મેશ કરી લઈશું સરસ એકદમ. થોડા થોડા વધારે ગુટલી હોય તો એને આપણે સરસ રીતે કરી લઈશું અને આપણે ગેસ ચાલુ કરી લઈશું. આપણે એમાં દોઢ લીટર જેવું દૂધ લીધેલું છે. દૂધને આપણે ઉકાળતું રહેવાનું છે. જ્યાં સુધી અડધું ન થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. ધીમા તાપે આપણે દૂધ ચલાવતા રહીશું. દૂધ પણ આપણું સરસ ઉકળી ગયું છે. આ રીતના એને ધીમા તાપે હલાવતું રહેવાનું છે. હવે આપણે એમાં એક વાટકી ખાંડ નાખીશું. આપણે એક વાટકી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને આપણે એને દૂધમાં મિક્સ કરી લીધેલો છે. પહેલાં જ આપણે આ એક વાટકી પાવડર લીધો તો આ વાટકીના માપથી. હવે આપણે એને દૂધમાં મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે હલાવશું, જેથી એને ગાંઠા ના પડે. તેના માટે આપણે એને હલાવતું રહેવાનું છે.
આપણું દૂધ સરસ ઘટ થવા લાગ્યું છે. સીતાફળ બાસુંદી ખાવામાં બહુ જ સરસ લાગે છે, એનો સ્વાદ પણ બહુ સરસ હોય છે. આપણે બજારમાં લેવા જઈએ છીએ તો એ બહુ મોંઘી આવે છે, આઠસોથી નવસો રૂપિયા કિલો હોય છે. અને આપણે ઘરે તમે ઇઝીલી સરસ એકદમ ઓછા ભાવમાં બનાવી શકો છો. આપણે એક વાટકી બદામનું કતરણ નાખ્યું છે અને પોણી વાટકી જેટલું પિસ્તાનું કતરણ નાખેલું છે. હવે એને ચલાવતા રહીશું. આપણું દૂધ હવે બંધ કરી દીધેલું હતું અને હવે આપણે એને ઠરવા મૂક્યું હતું. સરસ આપણું દૂધ ઠરી ગયું છે. એમાં આપણે એક ડોયો પલ્પ નાખ્યો છે અને આ બીજો ડોયો નાખ્યો છે. બે વાટકી જેટલો આપણે એમાં બાસુંદીનો પલ્પ નાખેલો છે. આપણી બાસુંદી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં સર્વ કરીશું. થોડી બદામ નાખીશું. હવે સર્વ કરીશું. તમે જોઈ શકો છો આપણી બાસુંદી કેટલી ઘટ થઈ ગઈ છે, સરસ બહાર જેવી જ બની છે. આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડાક બદામ અને પિસ્તાની કતરણ નાખીશું. આપની સીતાફળ બાસુંદી તૈયાર છે. એન્જોય. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ.